મમ્મી, મારા મમ્મી પપ્પા ને ભાઈ ને બધા તરફથી હું માફી માંગુ છું. એ લોકોને ખબર નહોતી કે આવી રીતે આમ થઈ જશે, એટલે હવે તો હું આવી ગઈ છું ને મમ્મી, હે તો હવે શું છે? હા ટીના વહુ, હવે તો તમે આવી ગયા ઘણે, પણ અમને મા દીકરાને જેલમાં નહીં ખાધા એનો હું એનો કંઈક હિસાબ થવો જોઈએ ને. અમારે કંઈ વાક વગર ના અમે જેલમાં રહ્યા. આજે મારે હાથ પેઢીઓ થયા કોઈ જેલમાં ગયું નથી અને અમે મા દીકરો જેલમાં રહ્યા. આજ પાંચ પાંચ દી અમે જેલમાં રહ્યા, અમારું કંઈ નામ નહીં બદનામ થયું હોય, હે? હા, એ તો વેવાણ તમારી વાત હાચી, નહીં ગયા હો તમે લોકો જેલમાં, પણ મારી દીકરીને સેફ રાખવાની જવાબદારી કોની હતી? આજે અમે પૈણા વૈણાવીને તમને તમારા હાથ સોંપી હોય તો તમારે ધ્યાન રાખવું જોઈએ ને, તમારી જવાબદારી હોય. હમ અમે કીધું તમારી દીકરીને તો નોકરી કર, હું ના જ પાડતી હતી. હવે મંગલાને કહ્યું તો જ મેં કીધું મંગલા નોકરી નહીં થાય, મેં કીધું તો કે અમારે મંગલે મને મનાવી કે માં ગમે એમ હોય માની જાવ ને, એટલું ભણી છે ભણી છે તો આપણે એને સરકારી નોકરી છે તો આપણે ના મુકાવવી જોઈએ. તો હું માની ગઈ કે હાલો કાંઈ વાંધો નહીં, ચાલીસ હજાર પગાર છે તો કાંઈ વાંધો નહીં. તો પછી અહીંયા નોકરીમાં જઈને તો હું કરતી તો અમને ખબર ના હોય. હા, કે આ બોસ આવા નીકળીએ ગુંડા જેવા, ન્યા નોકરીઓ કરાય? એ ખબર હોય કે આવા માણસ છે તો એમાં નોકરી કરવા જ નથી જવાતો. મંગેશ આમ જોઉં તો હું તમને શું કહું છું, એ મંગેશ આમ જોઉં તો એકવાર જોઉં તમે, હું તમને શું કહું છું મારી વાત સાંભળો તમે. મારે તારી વાત આજે નથી સાંભળવી ને કાલે નથી સાંભળવી, સમજી ગઈ? તારા લીધે આજે અમે જેલમાં ગયા. તું આવી ગઈ એ વાતની મને ખુશી છે કે તું સહી સલામત આવી ગઈ, ગુંડા ગુંડા પકડી ગયા તને, નીકળ્યો તારો બોસ ને, બરાબર ને? તને ખબર જ હતી કે એવો છે તો ત્યાં નોકરી કરવા જવાતો જ નથી. આજ બે દી મોર હું તને બે દી મોર હું આપણે દસ દી મોર હું ત્યાં આવ્યો હતો તો મેં તારી વાતો સાંભળી હતી બોસ સામે કે આ તારો કો ઘરવાળો કાળિયો કલોટો છે ને આવો છે ને તેવો છે ને રખડું છે ને, તે તું તો કઈ બોલતી નહોતી. હે તો એ બધી ડાય હો તો તારે કઈ ખામું બોલવું જોઈએ? પણ મંગેશ હું કહેતી હતી તો ખરી, તમે સાંભળ્યા નહીં હો. હું એમાં શું કરું, એવો અવરું અવરું બોલે તો એમાં મારો શું વાંક એમ? અને નોકરી કરું એમાં હું થોડી કઈ ખરાબ વસ્તુ કરતી હતી, મારા કામમાં હું ધ્યાન આપતી હતી. તમે લોકો મને સમજતા જ નથી કોઈ. ના ના ના, અમારે તારી જરાય સમજવાની જરૂર નથી. તમે જો તું પૈસાવાળા બાપની દીકરી રહી અને અમારે પૈસા છે નથી એવું નથી, પણ તમે જરાક તારા મમ્મીને તારો ભાઈ ને બધા પાવર બહુ કરતા હતા પૈસાના, એટલે છે ને હવે અમારથી તારી પૂરવાઈ થાય એમ છે નહીં. મારે તારા સામું જોવું નથી. તો હું તારા મા બાપ છે ને એને ભેગી વહી ગયા હાજી નેરવી છો ને અમે તારા મા બાપને પાસે હાજી નેરવી હોપી. હવે તું જાણ ને તારા કામ જાણે, બરાબર? અમારા ઘરેથી અહીંથી હાલતી થાતો એક દી અમારા ઘરે તારે રહેવાનું થતું નથી. ચકલી દીદી તમે તો સમજાવો લોકોને, તમે તો સમજો છો, તમારે સમજાવવા જોઈએ ને આ લોકોને. જો તો સાવ કેમ કરે છે આમ, કઈ ઘર ભંગાય હે? આ થોડું કઈ ગુડાગુડીઓનો ખેલ છે હે?
મમ્મી, સાચી વાત છે. આમાં હવે નતો તમારો વાંક કે નતો ટીનાનો વાંક. હવે ઈ ઓલો અ, બોસ હતો એ એવો ગુંડો નીકળ્યો હે, તો હવે એને જેલ ભેગો આપણે કરી દીધો, પકડાઈ ગયો ને ઓલા બીજા ભેગા હતા એ મરી ગયા ને થઈ ગયું. તો હવે શું છે, તમે બધા શાંતિથી હપીને રહ્યો ને. ટીના ડાય છે મમ્મી, મને તો બહુ જ ડાય લાગે છે ને સીધી છે બિચારી, એવી નથી તમે જેવી સમજો છો ને એવી નથી. ભણેલી ગણેલી છે તો શું એનો મતલબ કે હવે હા આમ કામના ઢોળા જ કરે ઘરના તો જ ઈ, અ, બરાબર, બાકી નોકરી કરે એ ખોટું. અને આમાં એ પકડી ગયા એમાં ટીનાનો શું વાંક બિચારીનો? પોતે આવડી બહાદુરીથી પોતે આવતી રહી ત્યાંથી ભાગીને, તો આપણે એને છે ને શું કહેવાય, એનું સ્વાગત કરવું જોઈએ કે ના, તું સહી સલામત આવી ગઈ એમ. ચકલી, એ સમજાય કે ટીનાનો વાંક નથી, એન મમ્મી પપ્પા જરાય નતું વિચારાતું કે આનો કોઈ વાંક નથી, એમને સીધા જેલમાં કરી દીધા. એવા તમે બધા રડતા હતા ને તમે અ, કહેતા હતા કે અમારે થોડીક વાત સાંભળો, વાત સાંભળો, તે જોતા હતા. અને આજે અહીંયા હું આવું મોટું લઈને ધોયલ મુરાલ જેવા થઈને અહીંયા આવ્યા હે?
મૂકો ને બાપા, જી થયું ઈ હવે થઈ ગયું, બરાબર. તો ટીના વહુ કંઈ નથી, હવે શાંતિથી ઘરમાં કામ કરો, આપણે નોકરી બોકરી કોઈ કરવી નથી, બરાબર. ઘરમાં બધા હપે ને રહ્યો. ના ના, મારી દીકરી છે ને એનું મન પડશે ને એમ જ કરશે. એને અવળી અમે ભણાવી છે અને આજ ઘરનું જ કામ કરવા અમે નથી મોકલી. ઘરના કામ કરવા તો અમારે છે ને હતર નોકર આવે, હતર કેટલા, એટલે છે ને અમે નોકર કરવા રાખવાના નથી. થઈ જા ટીના, ઠેલા ભરીને હાલતી, ઠેલા ના ભરતો કંઈ નહીં, જરૂર નથી આપણે કોઈ વસ્તુની, હાલતી થા રોગી, હાલો.
તમે બે વેવાણો થઈ અને આ છોકરાઓનું બગાડોમાં, ટીનાનું અને મંગેશનું, તમે જરાક વિચારો. મંગલાને આપણે મનાવી લઈએ એટલે શાંતિથી એનું બધું હાલે. તમે ખાલી ખોટા બાંધણા કરો છો એમાં આ બેની જિંદગી બરબાદ થાય છે, કંઈક સમજો તમે. મંગલા, તું હે ને એક વાર આની વાત સાંભળ તું ટીનાની, બરાબર? એવું હોય તમે બે જણા એકલા વાત કરી લ્યો શાંતિથી.
ના ના સકલા, જેમાં એકલા ન કર એકલા કંઈ જરૂર થતી નથી. ટીનાન માને એવડો પાવર હોય ને પોતાની દીકરીનો, તો અમે કે ઓછી માયા નથી, બરાબર. મારો દીકરો તો કાલ સવારે બીજી નોકરીમાં સડી જાય, એટલે છે ને એને લઈ જવાનો પાવર હોય ને તો લઈ જ જાય ભેગી, કંઈ અમારે જરૂર નથી એવી. હા, પોતાની નોકરીઓમાં જવું ને અમારા ઘરના ઢોળા અમાર કરવા. આજે અમને આહા હોય ને કે વવ દીકરો પછી વરસ થયો ને વહુ લઈ આવ્યો તો એટલું ઘરનું કામ ના કરી દઈએ. હા, આખી જિંદગી અમારે ઢોળે જ કરવાના રહીએ. અને આજ તો મેં કોઈ દી કીધું નથી, પણ આજ તમને કહું છું, તમારી દીકરી નોકરીમાં જાતી ને તો હુંયેથી હર સુધી બધું એનો ટાઈમ મારે હાસવવો પડતો. કચરા પોતા, અહીંના નાસ્તા, ટીના વહુ ટીના વહુ કરતી તો ટીના વહુને એ કંઈ ગણ નહોતો. મમ્મી તમે તો જો, મમ્મી મને મોડું થાય છે તો તમને એટલી ખબર નથી કે મારે નોકરીમાં આમ મોડું થાય ને આમ મોડું થાય, એવી બધી મને સંભળામણીઓ કરતી. અમને મા દીકરાને જે હેરાન કર્યા છે ને તમારી દીકરી, એ અમે જ જાણીએ છીએ. તમને ભલે ટીના સીધી લાગતી હોય, ટીનાએ અમને ભારે હેરાન કર્યા છે. હા, જી હોય ઈ થઈ જા ટીના, હાલતી આપણા ભેગી. એક દી અહીં નથી રહેવું આપણે, કંઈ કોઈ જાતની કમી નથી.
પણ મમ્મી, મારે છે ને તમારા બાજામાં ઘર ભાંગવું નથી. તમે તો બે બાધો છો એમાં હું મંગેશને મનાવી લઈશ. તમે બધા શું એવું કરો છો? અને નોકરીમાં જાતી એટલે હું મમ્મીને કહેતી, મને એમ થયું કે મારું એટલું રાખતા હશે. મને ખબર નહોતી કે એને મારું નથી કાંઈ ગમતું. મને થોડી ખબર હતી. શાંતિથી એકવાર મને બેસાડીને વાત કરી હોત તો હું સમજી જાત મમ્મી, પણ કોઈ દી કીધું જ નથી કે અમને આ બધું નહોતું ગમતું, તું આમ કરતી હતી.
હા હા, તમને ખબર નહોતી એમ? હે, તમારે એક પર્સ ભૂલાઈ જાય, તમારે મંગલો થોડા થોડ જાતો અને હું એ કચરા પોતા કરતા કરતા થોડા થોડ નાસ્તા તમને કરી દેતી, થાળી તૈયાર રાખતી તા હવે મારે નથી ખાવ. એ બધું કોણ કરતું તમે ભૂલી ગયા? એટલી વારમાં ક્યાંક મને કહ્યું હોત તો આમ હતું ને હું હતું. બહુ તમે જેવા સીધા સૌ ને એવા દેખાવ સૌ ને એવા સૌ નહીં. ટીના બહુ તમે હવે વધારે ના કરો ને તો સારું કહેવાય. તમને જે લાગતું હોય બરાબર, મારી દીકરી આવી જ છે. અમને છે ને એમાં તો સીધા માણસ જોઈ અને અમે તમને દીકરી આપી હતી. અમારે અમને પૈસાવાળા નહોતો તો અમારાથી તો સાત ગણા ગણા કરોડપતિના માગા આવતા હતા, તો અમે અમારી દીકરીને ન્યા ન આપીએ. અમને એમ થયું કે સીધા માણસ છે તો આપણે એને આપીએ. સીધા માણસ છે આવા નીકળશે અમને ખબર નહોતી. મારી આવી ફૂલડા જેવી દીકરીને તમે કામ કરાવશો ને જરાય મારથી જ મળે જ નહીં. આ નહીં કરે કામ મારી દીકરી, આજે નહીં કરે ને કાલે નહીં કરે. હાલતી નોડી થઈ છે હાલતી મારો દીકરો. ઊભો રહે ઢોલા, સાંભળતો જાતો આઈસરા ચીથરા ઊભો રહે.
ઢૂલો કોને કીધું? હું કાંઈ ઢૂલો નથી નો. મને ઢૂલો બીજી વાર ન કહેતી.
એ ભાઈ તું હવે તું તું કારે વાત ન કરો, મોઢું સંભાળીને વાત કર. એમને પર તો ચકલા ભાઈ ઓલો ઓલા જો ને કેમ મને વાત કરે છે, કાંઈક રિસ્પેક્ટ અપાય ને. હા જો હા પર તારી બેનને છે ને અહીંયા પાટલી બેહાડીને પૂછજો કાયમ, બરાબર? અમારા અહીં કાંઈ કામ છે નહીં તારી બેનનું, બરાબર? આવા કવરાવીને ખાવા લેવરાવ્યા હતા. રાખો તમારી પાસે પાટલે બેહાડીને કાયમ પૂજા વિધિ કરજો તમારી બેનની હો. જાઓ તમે છે ને વ્યવસ્થિત વાત કરજો, બાકી અમારથી ભૂંડું કોઈ નથી. આ કેવા કેવા નંગ ભૈરાસ કોણ જાણે ટીના બેનને ક્યાંથી અહીંયા પરણાવી દીધી મારા મમ્મી એને એની. સાસુમાં તમે છે ને સારું નથી કર્યું, મંગલાનું ને ટીનાનું ખાલી ખોટું બગડે છે બધું. એના મમ્મી માની લઈએ આપણે કે થોડુંક અવરું અવરું બોલે છે, પણ ટીના ડાહી છે મને એવું લાગે છે.
એમ નથી, ટીના તમને જેવી દેખાય ને એવી છે નહીં. અમે એને વાહે એક પગે નાચતા, એક પગે ઊભા રાખતી અમને મા દીકરાને. આજ મારા પપ્પા તો હતા નહીં, મારા પપ્પા હોય ને ત્યારે તો ફોટી પડતી બધું દોડી દોડીને કામ કરે ને એવું કરે, અને ન હોય ને એટલે છે ને મારી મમ્મીને તો છે ને હાવ નોકરાણી સમજતી. એને મારા પપ્પાના ઘરે નોકરું આવતા ને એમ ઓર્ડર આપતી. મારી મમ્મીને એમ થતું કે હું નોકરીમાં જાય છે તો હું કરવા લાગુ. ચાર જણાનું કામ સાચું, અમે તો ત્રણ જ જણા હતા, મારા પપ્પા તો હતા નહીં, પણ ઘરમાં બીજા ઘણા કામ હોય તો ખરી ને. મારી મમ્મીનો પગ દુખતો હતો તો એના થોડાક દી બે ચાર દી એનાથી રજા ન લેવાની. અને હોળી કરવા જાઉં, હોળી કરવા જાઉં. મારી મમ્મીએ કીધું એ કે ચકલી આવે છે ને તો તું બે ચાર દી પછી જાજે ઈ કે. તો એમાં તો વા વહેલી વહી જાય નોકરીમાં. અને હું એક દી ઓફિસે ગઈ ત્યાં એને બહુ સામે નામી ઠીઠિયા કૂદતી, કાંઈ નહોતું એને.
એ એવું પછી અ, બહુ સામું ને હા હા ને હી ને કરતું હોય તો તને પોહાય મંગલા કોયરું. બાકી જો અ, એને એવી ના હોય ને, આપણે ભૂલ ચૂક થતી હોય ને તો પછી થોડુંક ભાઈ પાછું વારી લેવાય, આપણે સમજી જવાય. આવી રૂપારી રૂડી રૂપ જેવી આપણે ચડી ગઈ છે તો પછી આપણે અમ, ખાલી ખોટો વાદ ન કરવો જોઈએ, થોડું કવરું હોરું બોલે તો સહન કરી લેવાય. મમ્મી મેળ આવે ને તો પછી પાછી બે દી પછી વળી ફોન બંધ કરજો કંઈક.
ફોન બોન શું કરે, નામ નથી લેવું આજ ફેરે, ભલે ને બેઠી વાંધે નહીં. બાપને બહુ સર હોય તો દઈ દઈએ બીજે. હા, આપણે કંઈ એવું નથી. અને તમારે હવે સકુડીઓમાં તમે આજ દહ દી થયા દીકરી અહીં આવ્યા, હોરીને બાનેથી આવ્યા હતા, પણ હવે ઈટા મજા બધી વિખાઈ ગયા ટીના વાહે. પોતે જડી ગઈ, મા બાપ લઈને વયા ગયા, આપણે વ્યાધીનો પાર નથી અને આવું કરીને બેઠી. આવી ગઈ મજાને લઈને વયા ગયા એમ નમરે કે હવે એક વાર એની માફી માંગી કે વેવાણ તમારો વાક નહોતો. હે ટીનાએ કીધું, બાકી હું કીધું કંઈ? બહુ એને જબરીની બહુ છે, બહુ જબરીની છે. જબરી ના હોય ને એને વાહે આપણે હેરાન જ થાય. એક ધ્યાન રાખવું સંબંધ કરવામાં હંમેશા. તમારે એવા સકુડીઓ વાહીને દાદા દાદી પાસે રહેતો હોય નહીં રહેતો હોય, મારી દીકરી હવે તમારે જાવું હોય તો જાઓ. પાછા આ ફેડીના સામેથી કહે તો ભલે, નકર અમારે કંઈ કહેવું નથી.